Good morning. જો, ગણિત અધ્યયન સંપુટ કયો એકમ છે? બોલો તો, કયો એકમ છે? પહેલો જ એકમ છે, ફરવાની મજા. એની અંદર આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, પેજ નંબર 21 ઉપરની, એક ડોલ કેટલા ગ્લાસે ભરાય છે, કેટલા જગે અને કેટલા વાટકાએ? તો આ પ્રવૃત્તિ કરવા માટે આપણે જો એક ડોલ લઈ લીધી છે, એક જગ છે, એક ગ્લાસ છે અને એક વાટકો છે. ચલો જેન્સીબેન, ઊભા થાવ નેન્સીબેન. ચલો, પહેલાં જગ ભરશે. જગ ભરો. આપણે લખવાનું છે આમાં, બરાબર? આખું ભરવાનું. સરસ. હજુ ભરો પાણી, હજુ ભરો થોડું. બસ બસ. ચલો, ડોલમાં નાખો પાણી. ચલો, એક જગ ગણજો. ચલો, ફરી ભરો. ધીમે પાણી ચાલુ રાખો. અડધો નહીં, અડધો નહીં, આખો જ ભરવાનો બેટા. આખો જગ ભરવાની પ્રવૃત્તિ કરવાની. ભરો હજુ કે દૂધ કે હજુ ભરો, હજુ ભરો. દૂધ કે તેલ છે એ આપણે કેવું કમ્પ્લીટ માપે ભરીએ છીએ, વધારે ઓછું આપીએ છીએ? Very good. બે જગ. ચલો, હજુ નાખો અને મસ્ત સરસ રીતે ભરવાનું. ધીમો નળ ચાલુ રાખવાનો. હજુ થોડુંક નાખી દો. ધીમો નળ ચાલુ રાખવાનો. સરસ, બસ. ચલો, રેડી દો પાણી. ચલો, ત્રણ જગ. તો જગની સામે શું લખશો? ત્રણ. જગ ક્યાં લખેલું છે? બીજા નંબરમાં. Very good. ત્રણ જગે આપણી ડોલ, એક ગ્લાસ. ચલો, એ રીતે ભરી ભરી અને નાખવાનું છે. સ્પીડ રાખવાની. આપણે ગ્લાસ ગણવાના છે. બે, ત્રણ, ગણજો. ચાર, પાંચ, છ. હવે અહીંયા પકડ, અહીંયા પકડ, અહીંયા પકડ. છ. ચલો, સાત, આઠ, નવ, 10. આખું ભરાવા દે ને બેટા. 11. ભરો ત્યાંથી.
12, 13, 14, 15, 16 અને આ ભરી દો ઓલામાંથી, નળેથી ભરી દો. જો 17 ડોલે, 17 ગ્લાસે આપણી ડોલ ભરાઈ ગઈ, તો ત્યાં શું લખશો? 17. 17. જગ કેટલા લીધા આપણે? ત્રણ જ. તો કેમ ગ્લાસ વધારે નાખવા પડ્યા? Very good. લેવાનું છે બેટા વાટકી. ગણજો. 14. અને ત્યાંથી લો હજી.
21, 22,
23 વાટકીએ. ચલો લખો, કેટલા લખશો? 23. લખ્યું ને? Very good. જુઓ, આપણે ડોલને ભરવા માટે કેટલા ગ્લાસની જરૂર પડી? 17. 17 ગ્લાસ. જગ કેટલાની જરૂર પડી? ત્રણ. અને વાટકીની કેટલી જરૂર પડી? 23. તો શું કામ?
વાટકી નાની.
વાટકી નાની અને પછી જગ મૂકો તો અહીંયા, જગ મૂકો અહીંયા અને જગ મોટો.
જગ મોટો.
જો, ત્રણેય પાત્ર અલગ અલગ હતા એટલે આપણે અલગ અલગ જવાબ આવ્યો, જુદો જુદો જવાબ આવ્યો. જુઓ ત્રણેયનો.